હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો બકાલું હે ને, આ જ્વેલરી નેવરી થઈ ગઈ હતી, તે મેં કીધું હે ને બકાલું બધું સુધારે અને મેથી ને મતલબ બકાલામાં તો એ હે, મેથી હે, પાલક હે ને ધાણા ભાજી હે, તે એની કાપીને મૂકી દે ને તો પછી હવારી કે અટાણા હાંજી કે પછી હવારી કે ગમે ત્યારે મારે પરોઠા કંઈ કરવા હોય ને તો કરવા થાય ને. આજ તો દુનિયાનો રોયાળ ઉડ્યો ને એકદમનો. તે જો અમારે ઓઢરી બેહે, તડકે રૂપારો આવે તી ને ઓઢરી બેહે બારોબાર હાવ. અને આજ એક ઓઢર આવે અમારે, નકર કાંઈ તે કે કાંઈ ઓઢર જ નથી આવતો. ઓલી કોઈ વંડા પાસે હાંભોથી વાવડો આવે ને આય પણ ઈ કાંઈ આ ઊભી હે. હા હે ને બધું હું લઈ આવી પાથરવાનું. અને આ કોરા હે મેથી ને પાલક ને ધાણા. તો પેલા લહણ ફોલેલા ને પછી મોરા. અને આજ તો દુનિયાનો રોયાળ ઉડ્યો નથી. હા, બહુ જ નહીં ટાઈટ લાગે, ટાઈટ લાગે હતી. આ ઓઢર પડે મજાનો આને તો એટલે આવતો હજી તો આકોરે બેસીએ ને તો આ ઢારી આવનો હે ને પસવાડેથી ઓઢર આવે તે ત્યાં નથી લાગતી ટાઈટ. અને અહીં અત્યારે હે ને નાઈને માથું ધોયું નથી, બહુ ઠરે તે પછી આગળ અમારે ઢોરને નિરણ કરી ને પછી વાહિંદા પેલાં વાહિંદા કરીને પછી નિરણ કરી હતી. એવું ઝીણું મોટું કામ કર્યું તે પહેલાં મેં કીધું આ બકાલાનું ઓલું થઈ જાય તો એક કામ નીકળી જાય. એટલે બકાલું લઈને બેઠી હતી, લહણ ભાંગી ને આ આવે ગઈ જો. આજ કંઈક નથી એના કર્યા હતી, નકર તો ઘેર આવ્યા વગર ની રે ને. કાંઈ કીધી તે ઘર કાહે નહીં આવતી? હુગી હતરી વાર તો હોવાય નહીં તારસી હુગી કાંઈ હોય રે. તો આજ ત્યાં હે ને દોવાનો વારો અને આખાય કામનો વારો એકલીનો હે. હજે હગો હે ને આજે એના કામથી ખબર નહીં કે ટ્રેક્ટરમાં હમું નમું કરાવવાનું હતું ને તે એ ગામમાં ગો હતી, હજે આવ્યો નથી. મેં દોવાનું ચાલુ કરી દીધું. આ એક હપ્તો પહેલાં બેહે ગઈ અને એકની દોવા લીધી ને આમાં શિયાળ દોવાની હોય આ લાઈનમાં ને ઓલી લાઈનમાં સો ને એક હાથ દોવાની, સો દોવાની હે, હાથ સોની તે દોવાનું ચાલુ હે. તે આની દોવા લીધી, એની ખાંડ મૂકી દીધું ને ખાંડ બધું આખો હરાઈ ગયેલ હે અને એ દોવાનું હે. તે આ લાઈનમાં દોતી જાય ને આગળ આગળ એક એકને આખો વાહિલીઓની ખાંડ મૂકતી જાય ને તો પછી ઓલી કોર દોવાતી જાય, તે વાંધો ન આવે, માથે ન આવે. અને હોટીકી રાખવી પડે નકર માથે પડે. અને કે બે બે જણા કાયમ દોતા હોય ને પછી એક જણો દોઈએ ને એટલે ઓલું કરે, ધમપસાડા કરે. આવે કાકો આવે, ટ્રેક્ટર આવે આપણું, આપણું નહીં. તે લક્ષ્મણ આજ ગામમાં નીકળે ગયો, ખબર નહીં કે ટ્રેક્ટરમાં હમું કરાવવાનું હતું ને તે કે સર્વિસ કરાવવાની હોય કે કામ કરાવવાનું હોય. તે બપોરની 3 વાગ્યાનો એ તો વયો ગયો હતી, હજી આવ્યો નથી. મેં નિરણ કરી, વાહિંદા કર્યા અને ગમાણું કાઢવાનું હતું તે ગમાણું કાઢ્યું ને એ બીજું કામ તો એકલાની કંઈ નડે નહીં, કંઈ ઘા થઈ જાય, પણ દોવામાં હે ને પછી ટાણું સાતરાઈ જાય તો મોડું થઈ જાય. ના, હજે તમારે ટ્રેક્ટર નતા આવતો.
હા, દાડકિયાને લઈને આવે હી કે. તે હાલો, તે ઓલીને હું બેહે જાન દોવાતી, તાણા ફેર દોવાતી જાય. અને અત્યારે હે ને કામને વાહે વીડિયો પણ દી આખો પછી નહોતો લેવાનો. તે આગળી બસ વાળો આવ્યો વીડિયો લેવાનો. ને આ કોરા કંઈક મજૂરને મૂકવા જાય ટ્રેક્ટર. હા, તે મજૂરને મૂકવા જાય. કે વટાણ ધાણામાં નેદણા ચાલુ થઈ ગયા હોય ને તેને સ્ટેન્ડ આવે ગયું, ચાલો હું સ્ટેન્ડમાં ફોન નાખે અને શૂટિંગ ચાલુ કરી દા અને હું બેહી જાય દોવા. ભડાભડી કરે મારી કરે. હે, આવો કૂટો. એટલે માલધારીનો એક કોમન શબ્દ ખાવ કે ખાવો કૂટો. એટલે એ કરે ને ભીની રાડ નાખવાની, ખાવો કૂટો. ઈ કે આગળ હોય ને ધક્કા ધક્કી કરે, ઉપર પડવાની બીક લાગે. તો આ તો એક દોવાઈ ગઈ, બે દોવાણીયું હે. તેમાં દૂધ ખાલી કરે અને પાછી બીજી વાહિંદા આપણી કરાવી દઈએ ને તો વાહા ઊભી રેકડી કરે.
કાં હે? હાલો, હવે આપણે આણે બેહે જાય દોવા. હા, અથી માઈ જાત રે. તો હારું ખાણ મરચી ભરેલ હોય ને તે વાંધો ન આવે. હા. રૂક જાજે, હા, ઇતરીક વાર મેં પલી દુબીન લાવું. દેખજે, પલી પાણીમાં મૂકે નહીં. તારા પાણી પર પાણી મૂકી દઈ હતી. પાઇપને આને હે ને ભેગું ભેગું મૂકી દે ને તો માથે ન પડે, નકર માથે પડવાની દીકરી. એટલે આમાં આવી જાય. હવારી એવી રૂપારી ગહેન નવરાવી હોય ને તો અટાણે તો લેપાઈ પડે. હા. હા, સેલોન ચલો. હા, સેલોન છે તાર તો કામ ખુલ્લા. હજી તો આ લાઈનમાં એક બાકી છે ને ઓલી આખી લાઈન ઊભી. ને આ તો આઘણી હાવ. ને મણી હે ને ખુલ્લામાં બાંધવાની બહુ જ હરખ થાય ભીહુની, પણ કી કે એટલી ખુલ્લી જગ્યાનો કઈ મેળ ન આવે. તે ખુલ્લામાં બાંધવાનો મેળ આવે ને, નકર દોવ્યું હલબ્યું પડે. ને બીજા નંબરમાં કે એની પણ મજાનું ધૂળમાં બેહવાનું ને બહુ મજા આવે, પણ બાંધવાનું કઈ બહાર ખીલાવાનું સેટિંગ ન હોય. ને અવડા ખીલા ને મેરે બારોબાર, ને અમારી પાસે હજી હીરું નથી ને તે બારોબાર બાંધવાનું તો કોઈ મેળ જ ન આવે. નકર મને બહુ હરખ થાય કે હું ભીહુન બહાર કાઢે ને બહાર બાંધા. અને પરવા હે ને મેં એક ભીંની બહાર કાઢી અને આ તબેલા તે કામ હજી આ કોની લાઈન નહોતી થઈ ને ઓલી કોની જ લાઈન થઈ હતી. તે એક ભીંની બહાર થાંભલે બાંધી આવી હતી ને તે એણે હિંગડું કાઢી લીધું ને તે હું કોઈ દી ભીહુન બહાર કાઢવાનો ધંધો જ ન કરા. ને મને ખુદની એવી બીક લાગે કે આપણે એટલી મોંઘી ખરીદી હોય લાખ દોઢ લાખ રૂપિયાની ને કદાચ ભીં હિંગડું કાઢેલી તો આપણા લાખ રૂપિયા ભાંગે પડે. તે પછી બહાર કાઢવાનું તો ઢીલો જ ન કરીએ, નકર ટ્યુબ ખોડે ને બહાર તો બાંધે હગીએ. પણ પછી તો અમે હાવ પાણી મૂક્યું કે હું કોઈ દી મારા અહીંથી ભીંની બહાર કાઢા નહીં. પછી એ ભીં ખાંડી થઈ ગઈ હતી તે અમે વેસે નાખી હતી. ને આ એવી ઓલી થઈ ગઈ, હા બાખડી થઈ હતી, ડોકે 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 પ્રાહવે, હરખી પ્રાહવે જ નહીં. તે મુય હાવ દોવાનું ટાણું પાડે. હરખી પ્રાહવે જાય ને ઓલી ના જતા તો ઘાઈ ઘા દોવાઈ જાય, દોતા તો કઈ વાર ન લાગે. હે કદાચ ટ્રેક્ટર ગાજેથી આવતું હોય તો હોય, ભગવાન જાણે. ને આ તો હમણાં હે ને ખાંડ બહુ ઓછું ખાતી હતી, હાવ ટીપે આવે ગઈ. એ હવે પાછું પાછું કામ આની ઘી ખાવા, ખાંડ ખાવાના જ નખરા હે ને ઘી પણ ખાતી નથી, નકર તો ઘી ખાય ને તો ફટાફટ દૂધમાં આવે જાય. વરે પાછી ગાભણી હોય તોય પણ ઘી ખાય નહીં ને એટલે 2-2.5 લીટર તો માંડ કરે. 5-6 મહિનાની ગાભણી થઈ ગઈ છે. ઘી તો જેટલું ઉભે એટલો ફાયદો ને વહુ કે જાય તો નફો. એ તો વહેલી મૂકી દઈએ તો વહેલું પાછું ઠાવકું દૂધ કરે. તો હારું હાલો. એ આણી બેહવાનું હે, તે આણી થોડુંક પેલા નાખી દે, નકર પાછી લખમણી ભીંની ઈ માથે પડી જાય. એને તાર જો નહીં નાખા તો એને તાર મૂકવું પડે. ઓલી ભીંની દવા બેહે ને તાર પાછું આણી હે ને મૂકે તો થાય. હા, થાય. એ તો ખેંગ નહીં ઉઠણી દે, મેં ખેંગ દંડો દે દે. માઈ નહીં આવને દી.
પોર નહીં મારે.
માં હું દેખતી રહેતી, દેખતી દેખતી બોલતી.
તે પોલો કાની લઈ.
કાનું પોલો બાલ અહીં લઈ લીધી.
તો પાણી લઈ મોકલી.
ઊભી હોય ને તો એ મેથિંગ બી નહીં દેખણી દે. હાય, આ વાહેલી છે ને બહુ ધક્કા ધક્કી કરે કે બે ઊભી વાહે. ને અમારે હેવ સરકાર પૂગી શિકારમાંથી, શિકારમાં જતો કે હા તા.
બાકી દોઈ.
ઈ બાકી હે.
એ ફાટી જાય તમે.
માથે પડે ને પાછી.
વાહ, ઊભી રે.
ઈ જ હોરી માથે પડે ને તે હા બે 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 ભીહું ધક્કો ત્રીજી ભીહની આવે તો આપણે તો પૂરું કરી દઈએ. એટલે એકલા દોવાની જ ઈ થાય. આ હે ને પાછ માલિકો કોઈને ઊભા ન દે, નકર તો એટલું માણસ એક માણસ ઊભે જોતું હોય ને તો એટલી માથે પડવાની બીક ન રહીએ.
કેટલી દોઈ નાખી? બે.
હે,
બે દોઈ નાખી.
ઈ ત્રણ દોવાઈ ગઈ.
આ મારી દોવાઈ તો આથી જ
હા, ઈ લાઈનમાં એક જ બાકી છે, આ લાઈન જ છે.
વેલો ઝપાટો કર્યો તીન ભીમ.
મણી ટાણાને ખબર પડે.
હા,
હા,
બહુ સારું હો તો.
અને એવું હા મને નથી આવતી. નિર્ણય કરી વાયદા કર્યા
એ તો મેં હવારી કર્યા હતા ને, એમ કઈ ન હોય ને, એમાં કામ જોઈએ કે ક્યાંક દા
એટલે અટાણથી હાટું વાયરું ને એ તો તી હવારે વાહિંદા ને વાહિંદા કામ નિરણ ને પાણી કર્યું તો મેં એના હાંભુ બીજું કામ કર્યું હોય ને.
તે હું કામ કરવા જ ગયો તો હું કઈ બે.
એ ટ્રેક્ટરનું કઈ જરૂર નથી, ટ્રેક્ટરમાં કામ કરે મણી કે સર્વિસ કરાવવા ગો તો ટ્રેક્ટરના પટ્ટીઓ ફિટ કરાવવા ગો ને ઓલો એક વાહે દાંડીયો નતો તે દાંડીયો નખવવા ગો. મારે ખેતરમાં ઘુમરો મારવા જાવું તું તે તાર વાહે નો જવાનું. હાલતું હોય ઝીણું મોટું ઝીણું મોટું હે ને મરે રે.
હા, તા કઈ નઈ, બસ દોવાનું હલે. બે વાર તો જોઈએ. હાજે પરવારીએ થાય. હું આગળ ને ઓલા ટ્રેક્ટર નું ઓલું ફિટ કરાવે જારી લેવા આગળ જઈએ. આજે પરવા જવું છે, પરવા જવું તો આવી ગયું, નકર તો ચાલુ. હા,
ઓલી વાહેથી એઠી બેહે ને ધક્કો મારવો જોઈએ.
બસ બીજું તો દોઠું કરીએ હમણાં તો પાણી વાર લીધું છે.
હે,
હું આ લાઇટની જારી વાહે ઓલે પાઇપ પંખા મૂક્યો ને બધું ફિટ કરાવતો તો વહી જતા. હા, એ કરાવજો. આગળ મૂકી હતો ને આ ઊભા કરતો હતો તો હું મોડું થતું ગયું. હજે તો નિરણ પાણી 6 વાગ્યાથી દોવાની હોય, દોવાની હોય.
આઠ ઊભી
હા, તમે ફટાકમ દો લ્યો ને.
એટલે આ તને ફોન હે.
હા,
સ્પીકર કઈ જો
આઈ આ તને બેહાડજો આજ ફડાકામ દોવે ને. હા, આજ હાથ દુખે કે? વાહ.
મારે મૂક્યું બાકી.
વાહ.
હા હાલ.
બરફ.
ઓય નિકિતા, ઓલી થેલી છે ને પીરી, એનામાંથી એનામાં દૂધ કટોરા નાખી આવતો.
કઈ છે?
ન્યા જાજો કાંઈ ઓલી થેલી છે કે પીરી, એનામાં કપાસિયાને હશે, દુઈ દુઈ કટોરા નાખી લાવ.
તો એના કરતા તો થોડોક આવી.
હમ. ભાઈ,
આજ મોડો આવ્યો એટલે જોવો.
કઈ પાણી તો આવી ગયું ને રોગે રોગે.
હા.
તું માત્ર રસમાં થઈ નથી કે.
હા, પીરી થેલીમાં છે.
તો
રિયા, આઈનો કોઈનો હાલ.
એ
હવે મમ્મી તું નીકળી જા ને પેલા કાગદા પાસથી. એને તું બી ગાલી મૂકી દે, માર પાસ વાળી ગાલી નહીં મારે.
કોણ?
ભાઈ આપી દે, માઈ જાવ માઈ માઈ. આમાં હે ને હાલ તો પૂરા હિંગળામાં હાલવે ગયું. સાંદરી હિંગળામાં હે ને અસોડા હાલવે નાખે.
હાલે. હટ. જીવતા પાન હા. આ બેનું આમાંથી આમ બટકડીનું ભરવું છે. ચાલ ચાલ ચાલ. ની કાંઈ ખાધું જઈ જાય. મારે હે ને આ એકલીનું આવે, પછી આ હું દોવે લે ને એટલે પછી આગળ બે રહી હે ને એક ઓલી લાઈનમાં રહી હે, ઓલી તાજી વિયાણી હે. હા હે એ કોઈ બીજું બે હે. હમ. રિયો બારોબાર ઠીક દેખે. અને આ તો અમારે થોડી દોવાની હોય. સુરત અમે જાજુ ભીહું રાખતા ને કે હગા આપણી 15 15 તો આવતી જ કાંઈ.
હમ.
હા, 15 15 ભીહું એક એક જણાને દોવાની આવતી, 30 35 30 35 તો દોવા જ દેતી હોય. તે હાંતિયું દોવાની થઈ જાય તે આ તો થોડું લાગે. એ થાય કે આખડી દોવાઈ જાય ઈ.
તો સાંદરીની દોવા લીધી. હે ત્રણ ચાર રીત ત્યાં દોવાઈ જાય. આ લાઈનમાં બે બાકી રહ્યું, એને બે જાય. ભૂરો આવી સીધી થા, સીધી નહીં થાય ને મોઢું કરે પૂછડા માર્યા રાખી ભાઈ, ખાઈ લઈએ તોય પોરો ને ખાધી. બને ટીકી. કા માથે આવું?
તો જો ધમાન છોડી દીધો દૂધ પીવા હાટું, તે દૂધ પીએ લઈએ ને તો પછી હું બેહા દોવા. મારે એની દોવાની ને હગાની એક જ એમાં ભૂરી સેલે બાકી હતી, એ એની દોવે. તો હારું હાલો, એ હજી હે ને એને નહીં એને એકલાને આસર લેતા નતા આવડતું. તે એ પછી કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કર્યું. તો જો અમારે હે ને દોવાઈ ગયું, હગાની બે ત્રણ ભીહું દોવાની થઈ હતી. એક આ મોટી હે એને મેં પ્રાહવા દીધી હતી, તે એની દોઈ ને એક વિસારે હે એને એક ભૂરી, ત્રણ દોયું એણી, બાકીની બધી મારે દોવાની થઈ હતી. ને ગાયની દોઈ, શિયાર દોયું એણી, બીજી બધી મારે દોવાની થઈ હતી, મેં દોવા લીધી ને હેવ હગો ચાહે દૂધ ભરવા અને મારે પાણી કરવાનું થાય, પછી વ્યારાનું કરી, તો વ્યારાનું કરવાનું તો મોડું થઈ જાય, પણ પાણી કરેલા ને મળથી તો પછી પાણીનો ટાઈમ હાસવવો જરૂરી હોય કે પાણીનો એક જ ટાઈમ રહે ને તો વાંધો ન આવે. આજ જરાક મોડું થઈ ગયું એટલે ત્રણ ચાર તગારા લે લે ને ઘાઈ ઘા પાણી કરવા માંડી એટલે વાર પાર તો ન લાગે, આપણે ટાઈમ પકડી લઈએ. એટલે એવું હે ને કાલે પણ હજે હે ને તમે ઘણા બધા બહુ ઓછા સબસ્ક્રાઈબ કર્યા વગરના જોવો, એટલે સબસ્ક્રાઈબ કરીને જોવો તો મને પણ ફાયદો થાય અને તમને પણ મજા આવે. તમે રોજના રોજ વીડિયો જોવો પણ સબસ્ક્રાઈબ ન કરો એટલે થોડુંક ઓલું થાય ને સબસ્ક્રાઈબ કરે એના માટે તો ધન્યવાદ છે કે તમે સબસ્ક્રાઈબ કરે ને મને જોવો. તો જેને ન સબસ્ક્રાઈબ કર્યું એને મારી નમ્ર વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરે ને પછી વીડિયો જોવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી. અને તમારી કંઈ પણ કોમેન્ટ હોય તો એ મને કોમેન્ટ દ્વારા, કંઈ તમારો સવાલ હોય તો મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવી શકો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.